મારું નામ છે આચાર્ય Bharat Bhavsar. આપનું સ્વાગત છે Astro TV Gujarati પર. આવો જાણીએ આજનું ભવિષ્ય. તારીખ અઢાર છ બે હજાર ચોવીસ. આજનો દિવસ આપના માટે સારો છે. આજે માનસિક ચિંતાઓ વધી શકે છે. ગુસ્સા ઉપર કાબુ રાખશો. કોન્ફિડન્સ ઓછો થઈ શકે છે. ધનહાનિ પણ થઈ શકે છે. વાગવા પડવાથી શારીરિક નુકસાન પણ થઈ શકે છે. વાહન શાંતિથી ચલાવજો. પરિવારનો સાથ મળશે. કેરિયરની અંદર ઉગ્રતાના દેખાય એનું ધ્યાન રાખજો. પરિવાર તેમજ અડોશ પડોશના વ્યક્તિઓ સાથે તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપે ઘઉંનું દાન કરવાથી સારા લાભની પ્રાપ્તિ કરી શકો છો. આજનો દિવસ ઘણો જ સારો છે. માનસિક તંદુરસ્તી સારી રહેશે. શારીરિક તંદુરસ્તી પણ સારી રહેશે. આર્થિક બાબતોમાં સંભાળીને કામ કરજો. શત્રુઓથી સાવધ રહેશો. અજાણ્યા વ્યક્તિઓથી પણ સાવધ રહેશો. નુકસાન થવાના યોગો છે. કોઈ સારી જગ્યાએ પ્રવાસનું આયોજન થઈ શકે છે. પરિવાર ખુશહાલ રહેશે. બાળકો તરફથી સારી મદદ મળવાની છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપને મીઠી વસ્તુઓ અને સફેદ વસ્તુઓનું દાન કરવાથી સારો લાભ પ્રાપ્ત કરી શકો છો. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. પ્રવાસ અને હરવા ફરવાનું આયોજન કરી શકો છો. સફળતા મળશે. માનસિક પ્રફુલ્લતા થશે. ધનની હાનિ થવાની નથી. ઉપરથી ધન વધુ મળવાનું છે. પરિવાર ખુશહાલ રહેશે. બાળકો તરફથી પણ મદદ મળવાની છે. વિદ્યાર્થી મિત્રોને પરિણામ સારા મળશે અને અભ્યાસમાં આગળ વધાશે. કેરિયરની અંદર સાવધ રહેશો. આજે આપનો શુભ રંગ છે લીલો. આજે ખાટી વસ્તુનું દાન કરવાથી આપને સારા પરિણામો મળશે. આજે દરેક ઈચ્છા પૂર્તિ થવાની છે. યશમાન પ્રતિષ્ઠા વધવાની છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. મિત્રોથી પણ લાભ થવાનો છે. પરિવાર તરફથી પણ લાભ થવાનો છે. કેરિયરમાં પણ લાભ થવાનો છે. આજે આપનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ દહીંની વસ્તુનું દાન કરશો તો સારા લાભની પ્રાપ્તિ થવાની છે.
સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. યશ, માન અને પ્રતિષ્ઠા મળશે. સામાજિક કામોમાં સફળતા મળશે. સમાજ તરફથી માન સન્માન મળશે. ધનની પ્રાપ્તિ થવાની છે. પરિવાર પણ ખુશ રહેશે. અભ્યાસમાં પણ સારું છે. કેરિયરની અંદર પ્રગતિ છે. આજે આપે મરૂન કલર શુભ રહેશે. આજે આપ ગોળ અને ચણાની વસ્તુનું દાન કરવાથી શુભ પરિણામ પ્રાપ્ત કરી શકો છો. વધુ પડતો આત્મવિશ્વાસ આપને નુકસાન કરી શકે છે. સાવધાન રહેશો. વાહન શાંતિથી ચલાવજો. કેરિયરની અંદર વાદ વિવાદથી બચશો. વાદ વિવાદની જગ્યાએથી દૂર રહેશો. સરકારી તકલીફ આવી શકે છે. આજે આપનો શુભ રંગ છે લીલો. આજે આપે પક્ષીઓને દાણા નાખવાથી શુભ પરિણામની પ્રાપ્તિ કરી શકો છો. તુલા રાશિના જાતકો માટે આ તો દિવસ ઘણો શુભ છે. ધનની પ્રાપ્તિ થવાની છે. ધનનો વ્યય પણ થવાનો છે. પરિવારજનોની મદદ મળશે. પરિવારજનો ઉત્સાહમાં જીવન પસાર કરશે. બાળકો તરફથી કોઈ તકલીફ નહીં રહે. કેરિયરની અંદર સહકર્મચારીથી સાવધ રહેશો. અજાણી વ્યક્તિઓથી સાવધ રહેશો. દિવસ સારો પસાર થશે. આજે આપનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપે સફેદ વસ્તુઓ અને સફેદ મીઠાઈઓનું દાન કરશો તો સારા પરિણામની પ્રાપ્તિ કરી શકશો. આજનો દિવસ ચિંતાવાળો છે. ખાવા પીવામાં ધ્યાન રાખજો. વાહન શાંતિથી ચલાવજો. વાદ વિવાદની જગ્યાએથી દૂર રહેજો. મુશ્કેલીઓ આવી શકે છે. પરિવાર તરફથી પણ મુશ્કેલીઓ આવી શકે છે. કેરિયરની અંદર સહકર્મચારી તરફથી પણ તકલીફ થઈ શકે છે. આજનો આપનો શુભ રંગ છે મરૂન. આજે આપે ગોળનું દાન કરવાથી શુભ પરિણામની પ્રાપ્તિ કરી શકો છો. ધનરાશિના જાતકો માટે આજે તંદુરસ્તી સારી રહેશે. માનસિક પ્રફુલ્લતા પણ રહેશે. હળવા મળવાના યોગ પણ સારા છે. પ્રવાસનું આયોજન પણ થશે. કેરિયરની અંદર શુભ પરિણામ મળશે. બાળકો અને પરિવારો સાથે મનમેળ સારો રહેશે. આજને આપનો શુભ રંગ છે પીળો. આજે આપે કેળાનું દાન કરશો તો ઘણું સારા પરિણામની પ્રાપ્તિ કરી શકશો.
મકર રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે. દરેક જગ્યાએથી યશ, માન, પ્રતિષ્ઠા મળશે. કેરિયરની અંદર પણ સફળતા મળવાની છે. ધનહાનિ છે નહીં. ધનની પ્રાપ્તિ વધુ થવાની છે. ધનનું આયોજન બહુ સારી રીતે થવાનું છે. પરિવાર મદદ કરશે, બાળકો પણ મદદ કરશે. દરેક જગ્યાએ શુભ શુભ જ છે. આજનો આપનો શુભ રંગ છે ગ્રે. આજે આપણે લીલા કલરના શાકભાજીનું દાન કરશો તો શુભ પરિણામની પ્રાપ્તિ થવાની જ છે. સંયમપૂર્વક કામ કરશો તો દરેક જગ્યાએ સફળતા મળવાની છે. તમામ પ્રકારના કામો સફળ થશે. મિત્રોથી મદદ મળવાની છે. પરિવારજનોની મદદ આજે મળશે નહીં. અભ્યાસની અંદર તકલીફ આવશે. કેરિયરની અંદર પણ તકલીફ આવશે. આજે આપનો શુભ રંગ છે કાળો. આજે આપે કાળા કલરના શાકભાજીનું દાન કરવાથી સારા પરિણામો પ્રાપ્ત કરી શકશો. મીન રાશિના જાતકો માટે આજનો સમય ઘણો જ સારો છે. માનસિક અને શારીરિક તંદુરસ્તી સારી રહેશે. મન પ્રફુલ્લિત રહેશે. ધનનું આગમન સારું રહેશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. પરિવાર તરફથી મદદ મળશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ સારો છે. કેરિયરની અંદર પણ માન સન્માન મળવાનું છે. આજનો શુભ રંગ છે લાલ. ચણાની કોઈ પણ વસ્તુઓનું દાન કરશો તો આજે સારું પરિણામ મળી શકે છે.